જય માતાજી મિત્રો, snake saver Dinesh Solanki YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે ફરીથી એકવાર સાપ પકડવાનો કોલ આવ્યો છે, તો વિડીયોમાં તમે બન્યા રહો. ત્યાં જઈને બતાવીએ કયો સાપ છે કયો નહીં. મોરેલથી ફોન આવી ગયો છે સાપ પકડવાનો, તો વિડીયોમાં તમે બન્યા રહો.
જય માતાજી મિત્રો. તો આપણે જાવોલ જે લોકેશન હતું ઘરનું, એ ઘેર આપણે પહોંચી ગયા છીએ.
કઈ આગળ?
હવે અંદર ઘરની અંદર જઈને જોઈએ સાપ કઈ આગળ છે. તો જુઓ, આપણે ઘરની અંદર જઈએ છીએ હવે.
બાબા, કઈ પાઇપ?
તો આ કાકી બતાવે છે કે અહીંયા આગળ પતરાની પાઇપ છે, એ પતરાની પાઇપની અંદર છે, અંદર ઘૂસી ગયો છે એવું કહે છે.
હા, ના વાંધો નહીં હમણાં.
હું જોઉં છું તો છે મિત્રો અંદર, પણ પાઇપની વચ્ચે વચ્ચ પહેરી ગયો છે. તો જોઈએ અમે હવે. તો જોઈ શકો છો, ઘરમાંથી આપણે બહાર આવી ગયા છીએ. પેલી બાજુથી આપણે એમને હરી કરવાનું કહ્યું છે, પાઇપ બાઇપથી, લાકડા બાકડાથી. એ બાજુથી હરી કરે તો આ બાજુ બહાર આવી શકે છે. એ ભાઈને કહ્યું છે કે અંદરથી તમે હરી કરો.
પાઇપ, પાતળી પાઇપ જેવું છે તમારા જોડે? પાઇપ જેવું કશું? હા, પેલપાથી મહી ગાલો, આ બાજુ કાઢો. ના આવે, ના આવે. વિધિ વિધિ આમાં કાકા કશું આવતું નહીં. મને કોને નહીં આવતા, મંત્ર મંત્ર કશું આવતું છે નહીં. આ તો રિક્સ હોય, એક જાતનું રિક્સ લઈને આપણે પકડીએ, બાકી કશું મંત્ર બંત્ર કશું આવતા નહીં. હા, તો અમારા જોડે કઈથી હોય?
મેં એમને એમ કહ્યું કે પાણીની પાઇપ હોય તો ચાલશે, એને વાગી ના જાય એવી, એને ઈજાગ્રસ્ત ના થાય એવી
જેવું આપણે પાણીની પાઇપ જેવું. તો પેલી બાજુથી આપણે આમ ગલીએ ને તો અહીં બાજુ બહાર આવે પાણીની. હા, તો બીજું કશું વાયર બાયર જેવું કશું નહીં? ડિસ્કનેક્શન નો વાયર જેવું? હા, દોરડું ના આવે ને આ બાજુ.
જુઓ મિત્રો, બહાર આવી ગયો છે સાપ, આપણે પકડીએ લીધો છે.
બહાર નીકળ્યા પછી ધમાલ કરે છે અને આપણે એને લઈને બહાર ખુલ્લામાં આવીએ છીએ, કેમ કે અંદર પેક કરાય એવું ફાવે એવું છે નહીં, જગ્યા બહુ સાંકડી છે, એટલે એને બહાર લઈને આવીએ છીએ. તો આવી ગયા છીએ આપણે બહાર. મારું કહેવાનું એક જ છે મિત્રો કે આવો સાપ અથવા કોઈ બી વસ્તુ દેખાય તો એને મારવું ના જોઈએ. કોઈ બી નજીકના રેસ્ક્યુઅર હોય એમને સંપર્ક કરીને પકડાઈ લેવાનો,
કહેવાય સ્પેક્ટિકલ કોબરા નાગ કહેવાય.
કેમ કે આ એક પર્યાવરણનો હિસ્સો છે, આને મારવું ના જોઈએ. આપણે જેમ ફરી શકીએ છીએ એમ એને પણ ફરવાનો હક છે. એટલે મહેરબાની કરીને સાપ સાપ કે અન્ય કોઈ બી જીવને મારવાનો નહીં, એનો બચાવ કરાવો. કોઈ બી મારતું હોય તો એને મારવા ના દેશો, કેમ કે આ એના પર્યાવરણમાં ફરી શકે એવું વસ્તુ છે આ.
આવું વસ્તુ મારવું ના જોઈએ, ખબર તમને?
તો આપણે એને ડબ્બામાં પેક કરીએ છીએ. તમે જોઈ શકો છો પેક કરી દીધો છે. હવે એને મસ્ત આપણે ખુલ્લા વાતાવરણમાં એને અનુકૂળ જગ્યા એ જ્યાં ફરી શકે એવી જગ્યામાં આપણે છોડી દઈશું એને. ત્યાં સુધી આ લોકોને સાપ જોવો હતો એટલે બહેનીમાં ડબ્બો પેક કરીને મૂકી દીધો છે.
જય માતાજી મિત્રો. તો આપણે સ્પેક્ટિકલ કોબરા નાગ જાવોલનવાપુરા ગામમાંથી રેસ્ક્યુ કર્યો હતો. હમણાં પતરા હતા, પતરાની નીચે પાઇપ હતી, પાઇપની અંદર ઘૂસી ગયેલો હતો. એ સાપને રેસ્ક્યુ કરીને લાયા છીએ હવે રિલીઝ કરવા. તો તમે જોઈ શકો છો, હવે એને રિલીઝ કરીશું. જોઈ શકો છો, મસ્ત એની અનુકૂળ જગ્યાએ એને રિલીઝ કરી દીધો છે.